નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. 20 જાન્યુઆરી 2025ના દિવસથી ઓફિશિયલી donald trump અમેરિકાના પ્રેસિડેન્ટ ઘોષિત થઈ ચૂક્યા છે. એમણે હોદ્દાના શપથ લઈ લીધા છે. હવે આપણે એમને પ્રેસિડેન્ટ ઇલેક્ટ ના કહી શકીએ, આપણે એમને President of United States of America કહેવાના હોય. Donald Trump president બનશે પછી એ શું કરશે, આ એક ચર્ચાનો વિષય હતો અને આવી એક ચર્ચા આપણે પણ કરેલી હતી. આપણને તો જો કે આ બધી વાતો ખબર હોય નહીં, પણ એ આપણને સામેથી કહેતા હોય એના પરથી સમજીને આપણે વાત કરતા હોઈએ. ડોનાલ્ડ ટ્રમ્પે એ વખતે કહ્યું હતું કે હું રાષ્ટ્રપતિ બનીશ એના પહેલા જ દિવસે એક એક્ઝિક્યુટિવ ઓર્ડર પાસ કરીને અમેરિકામાંથી બર્થ રાઇટ citizenship સમાપ્ત કરી નાખીશ. પહેલા જ દિવસે કરી નાખ્યું. એક્ઝિક્યુટિવ ઓર્ડર એમણે પબ્લિશ કરી દીધો છે અને એના દ્વારા અમેરિકામાંથી જન્મ દ્વારા મળતી નાગરિકતાને એમણે ખત્મ કરી નાખી છે. વિષય મજાનો છે અને આ વિષય ઉપર આપણે અગાઉ ગોષ્ઠી કરી છે માંડ 2 દિવસ પહેલાં. જે દર્શક મિત્રોએ ગોષ્ઠી ન જોઈ હોય એમને ખાસ આગ્રહ રાખીશ કે આ એક અપડેટ છે. અત્યારે જે ગોષ્ઠી કરી રહ્યા છીએ એ જૂની ગોષ્ઠીનું અપડેટ છે, તો પહેલાં એ ગોષ્ઠી આપ જોશો, એને સમજીને પછી આપ અહીં આગળ આવશો. એ ગોષ્ઠીને હજારોની સંખ્યામાં આપે જોઈ, એનાથી વધુ પ્રોત્સાહન મળ્યું. એના વિષય પર એક અપડેટ હતું તો એના ઉપર ગોષ્ઠી કરવાનું. હવે પ્રશ્ન એ છે કે ડોનાલ્ડ ટ્રમ્પે એક્ઝિક્યુટિવ ઓર્ડર પાસ કરીને અમેરિકામાંથી બર્થ રાઇટ citizenship સમાપ્ત કરી તો નાખી, પણ એ કેવી રીતે? શું એમની પાસે આવી સત્તા છે ખરી? સત્તા વગર તમે આવું કરી ન શકો ને. તો સત્તા છે ખરી અને છે તો એ ક્યાં છે? જેમ આપણે વાત કરી હતી કે વ્યવસ્થા ત્યાં આગળ એવી બની ગઈ હતી કે કોઈ પણ વ્યક્તિ કે જેનો યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકામાં જન્મ થયો છે, ફક્ત જન્મ થવાના કારણે એને ત્યાંની નાગરિકતા મળી જતી હતી, કારણ કે એ લોકો યુસ સોલીના સિદ્ધાંત પ્રમાણે ચાલતા હતા. યુસ સોલી, યુસ સેંગ્વિનિસ નાગરિકતા અંગેના સિદ્ધાંતો છે કે જેની માંડીને વાત આપણે પેલી ગોષ્ઠીમાં કરેલી છે. એટલે ફરીવાર કહું, જો આપે એ ગોષ્ઠી જોવાની બાકી હોય, 20, 25, 30 મિનિટ સુધી મેં એના પર ચર્ચા કરેલી છે, તો પહેલાં એ ગોષ્ઠી જોઈ લેશો, પછી જ આ ગોષ્ઠી આપને સમજાશે. તો યુસ સોલીના સિદ્ધાંત પ્રમાણે તમારો એ પ્રદેશમાં જન્મ થયો છે, ફક્ત જન્મ થવાના કારણે તમે ત્યાંની નાગરિકતા માંગી શકો છો. તો આ રીતે ત્યાંના લોકોને નાગરિકતા મળી જતી.
પહેલેથી અમેરિકાના બંધારણની અંદર આવી કોઈ વ્યવસ્થા હતી નહીં. આપણે વાત કરી છે કે 1860ના દાયકામાં ત્યાં આગળ સિવિલ વોર થયું અને એ સિવિલ વોર પૂર્ણ થયા બાદ ત્યાં આગળ જે રિકન્સ્ટ્રક્શન અમેન્ડમેન્ટ્સ થયા, એ રિકન્સ્ટ્રક્શન અમેન્ડમેન્ટ્સમાંનું એક 14th amendment, 14મો બંધારણીય સુધારો. 14મા બંધારણીય સુધારા દ્વારા ત્યાં આગળ આ જોગવાઈ દાખલ કરવામાં આવી હતી. જે જોગવાઈ દાખલ કરવામાં આવી છે એનો અર્થ કાઢીને ત્યાં આગળ દરેક વ્યક્તિ કે જેનો જન્મ થતો હોય એને નાગરિકતા આપવામાં આવતી. હવે જો 14મા બંધારણીય સુધારા દ્વારા જોગવાઈ કરવામાં આવી છે તો ટ્રમ્પ એને કાઢી કેવી રીતે શકે? અને એ પણ બંધારણ બદલ્યા વગર, બંધારણમાં સુધારો કર્યા વગર એ આ જોગવાઈને કાઢી કેવી રીતે શકે? સમજીએ. 14મા બંધારણીય સુધારા દ્વારા જોગવાઈ શું કરાઈ છે? આ જોગવાઈ ત્યારે પણ મેં કહી હતી, ફરીવાર કહું છું. શું કહ્યું છે? લખ્યું છે કે all the persons born or naturalized in the United States of America and subject to the jurisdiction thereof are the citizens of United States of America and the state wherein they reside. ફરીવાર, all the persons born or naturalized in the United States of America and subject to the jurisdiction thereof are the citizens of United States of America and the state wherein they reside. ગુજરાતીમાં, તમામ એ વ્યક્તિઓ કે જેઓ યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકામાં જન્મ્યા છે અથવા તો જેમનું દેશીયકરણ થયું છે, બોર્ન ઓર નેચરલાઇઝડ. નેચરલાઇઝેશન એટલે કે દેશીયકરણ. દેશીયકરણ એટલે કે તમે એ દેશમાં જન્મ્યા ના હો પણ તમે ઇવેન્ચ્યુઅલી ત્યાંના નાગરિક બનો. ભારતની અંદર પણ આવી વ્યવસ્થા છે. આપણો નાગરિકતા અંગેનો કાયદો છે જેની વાત આપણે કરી હતી, citizenship act 1955. 1955ના કાયદામાં ભારતની નાગરિકતા પ્રાપ્ત કરવા માટેની પાંચ રીતો આપી છે. જે પાંચ રીતો પૈકીની એક છે દેશીયકરણ દ્વારા ભારતની નાગરિકતાની પ્રાપ્તિ, citizenship of India by naturalization. કોઈ પણ વિદેશી નાગરિક દેશીયકરણ દ્વારા ભારતની નાગરિકતા હાંસલ કરી શકે. કાયદામાં ચોક્કસ શરતો આપવામાં આવી છે, એ શરતો એણે સંતોષવાની હોય. ઓકે, અમેરિકા. તો અમેરિકામાં 14મા બંધારણીય સુધારા દ્વારા જોગવાઈ કરવામાં આવી છે કે તમામ એ વ્યક્તિઓ કે જેમનો જન્મ ત્યાં આગળ થયો છે અથવા તો એમનું દેશીકરણ થયેલું છે તો એ યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાના નાગરિક ગણાશે. ના, આખી જોગવાઈ શું છે? All the persons born or naturalized in the USA and, આ વાત આપણે ગઈ ગોષ્ઠીમાં પણ કરી હતી કે આ એન્ડ પછી જે શબ્દો લખ્યા છે ને, બધી માથાકૂટ એની જ છે. લખ્યું છે and subject to the jurisdiction thereof. And subject to the jurisdiction thereof મતલબ એમના અધિકાર ક્ષેત્રને આધીન, ત્યાંના અધિકાર ક્ષેત્રને આધીન તમામ એ વ્યક્તિઓ કે જે ત્યાં જન્મ્યા છે અથવા તો તેમનું દેશીયકરણ થયું છે અને એમના અધિકાર ક્ષેત્રને આધીન તે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાના નાગરિક ગણાશે. donald trump અને એમના કાયદાની બાબત અંગેના સલાહકારો, એમની આખી ટીમ, એમનું કહેવું એ છે કે 14મા બંધારણીય સુધારાની આ ભાષા પહેલેથી કોઈને માત્ર એમનો જન્મ ત્યાં આગળ થયો હોય તો એના આધારે નાગરિકતા નથી આપતી. તેઓ માને છે કે એમનો જન્મ ત્યાં આગળ થયો હોય પૂરતું નથી, માત્ર એટલાથી એમને નાગરિકતા ન મળી જાય. શબ્દો અહીં આગળ વાપર્યા છે and subject to the jurisdiction thereof, મતલબ કે એ લોકો એ અમેરિકન સરકારના જ્યુરિસ્ડિક્શન હેઠળ પણ આવતા હોવા જોઈએ, એમના અધિકાર ક્ષેત્ર હેઠળ પણ આવતા હોવા જોઈએ. મતલબ કે જો એ લોકો એમના અધિકાર ક્ષેત્ર હેઠળ નથી આવતા તો એમને માત્ર જન્મ ત્યાં આગળ થવાના આધાર ઉપર અમેરિકાની નાગરિકતા ન મળી શકે. અમેરિકાની નાગરિકતા કોને મળી શકે? એ તમામ વ્યક્તિઓને કે જે ત્યાં આગળ જન્મ્યા છે અથવા તો એમનું દેશીયકરણ થયું છે, પ્લસ જે અમેરિકન સરકારના જ્યુરિસ્ડિક્શન, એમના અધિકાર ક્ષેત્ર હેઠળ આવતા હોય. મતલબ જે એમના અધિકાર ક્ષેત્ર હેઠળ નથી આવતા, ભલે એ ત્યાં આગળ જન્મ્યા છે અથવા તો એમનું દેશીયકરણ થયું છે, એમને ત્યાંની નાગરિકતા ન મળી શકે. Subject to the jurisdiction thereof આ જ કીવર્ડ્સ છે કે જેની વાત સૌથી પહેલાં મેં ગઈ ગોષ્ઠીમાં સમજાવેલી હતી. અને આ વિષય તો ટ્રમ્પ પહેલી વખત પ્રેસિડેન્ટ બન્યા ત્યારથી વિવાદોમાં ઘેરાયેલો છે. એટલે આપણી સંવિધાન કરિયર એકેડેમીમાં, આપણી ઓનલાઈન એપ્લિકેશન Vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશનમાં જ્યારે ઇન્ડિયન પોલિટીના લેક્ચર્સ અમે ડિસ્કસ કરતા હોઈએ તો એની અંદર પણ આ વાત વિદ્યાર્થીઓને અમે સમજાવતા જ હોઈએ. પબ્લિક પ્લેટફોર્મ પર સમજાવવાની તક પહેલી વખત મળી છે, તો આ વાત છે. હવે તમે એક્ઝિક્યુટિવ ઓર્ડરને વાંચો, એમાં સ્પષ્ટપણે બતાવાયું છે કે આ કેટેગરીઝના લોકો છે કે જે જ્યુરિસ્ડિક્શનમાં નથી આવતા, અમારા જ્યુરિસ્ડિક્શનમાં નથી આવતા અને એટલા માટે એમને બર્થરાઇટ citizenship ન મળી શકે. They are excluded from that definition. એ પેલી વ્યાખ્યામાંથી બાકાત રહી જાય છે. એમને ફક્ત જન્મ ત્યાં આગળ થયો હોવાના કારણે ત્યાંની નાગરિકતા ન મળી શકે. આ કયા લોકો? બે કેટેગરીઝ એક્ઝિક્યુટિવ ઓર્ડરની અંદર બતાવવામાં આવી છે. પહેલી કેટેગરીના લોકો કે જેમનો જન્મ યુએસએમાં થયો, પણ એમના જન્મ સમયે એમના માતા આમાં જોવાનું શું આવશે? જન્મ સમયે એમના માતા પિતાની સ્થિતિ શું હતી તે. બર્થરાઇટ સિટીઝનશીપની વાત છે, તો જન્મ પછી શું, જન્મ પહેલાં શું હતું એ આપણે ન જોવાનું હોય. બર્થ સમયે, જન્મ સમયે એમના માતા પિતાની સ્થિતિ શું છે એ જોવાની હોય. તો કહ્યું છે કે એમનો જન્મ યુએસએમાં થયો હોય, પણ એમના જન્મ સમયે જો એમના માતા એ ત્યાંના લોફુલ રેસિડેન્ટ ન હોય, એટલે કે એ ત્યાંના કાનૂની રીતે રહેવાસી ન હોય, મતલબ કે એમને ત્યાં આગળ યુએસએની અંદર રહેવા માટેની પરવાનગી ન હોય. સ્વાભાવિક છે કે જો તમે ત્યાંના નાગરિક હશો તો તો તમને ત્યાં આગળ રહેવાની પરવાનગી હોય જ. નાગરિક ન હોવ તો તમે કાનૂની પરવાનગી મેળવેલી હોય, બરાબર ને? જો આમાંનું કશું જ નથી, પ્લસ તમારા પિતા એ નથી ત્યાંના નાગરિક, નથી ત્યાંના કાનૂની રીતે રહેવાસી. સરળ શબ્દોમાં માતા પિતા બેમાંથી એકેય એ ત્યાંના કાનૂની રહેવાસી નથી, કાનૂની રૂપથી એમને ત્યાં આગળ રહેવાની પરવાનગી નથી મળેલી, તો આ લોકોને અમેરિકામાં બર્થરાઇટ સિટીઝનશીપ નહીં મળે. આ પહેલી શ્રેણીના લોકો છે કે જે 14માં બંધારણીય સુધારાની વ્યાખ્યામાંથી બહાર રહી જાય છે, એવો ડોનાલ્ડ ટ્રમ્પનો આ એક્ઝિક્યુટિવ ઓર્ડર કહે છે. બીજી કેટેગરીના લોકો કે જેમનો જન્મ અમેરિકામાં થયો હતો, પણ એમના જન્મ સમયે એમના જે માતા છે, માતા એ ત્યાંના લોફુલ રેસિડેન્ટ હતા, એટલે કે ત્યાં કાનૂની રૂપથી રહી શકવાની સ્થિતિમાં હતા, એમને મંજૂરી મળેલી હતી, બટ it was temporary, એ કામ ચલાવ હતું. ફોર એન એક્ઝામ્પલ, માનો કે કોઈક મહિલા ત્યાં આગળ એ અભ્યાસ અર્થે ગયા હોય, તો તમને ત્યાં આગળ લોફુલી રહેવાની મંજૂરી મળી છે, પણ એ કામ ચલાવ ધોરણે મળી છે, અભ્યાસ ચાલે ત્યાં સુધી રહેવાની મંજૂરી મળી છે. બને કે તમે કામ અર્થે ત્યાં આગળ ગયા હો, તો કામ અર્થે ગયા છો, લોફુલી ત્યાં આગળ રહી શકો, પણ એ પણ કામ ચલાવ ધોરણે. તમે ટુરિસ્ટ તરીકે ત્યાં આગળ ગયા છો, ગુડ ઇનફ, તમે કાનૂની રૂપથી ત્યાં આગળ રહી શકો, પણ ટેમ્પરરી પીરિયડ માટે, આવનારા તમામ સમય માટે નહીં. તો જો તમારો જન્મ ત્યાં આગળ થયો હતો, પણ તમારા માતા એ આવા હતા, આવા એટલે કે લોફુલી એ ત્યાં આગળ રહી શકતા હતા પણ ટેમ્પરરી પીરિયડ માટે, અને તમારા પિતા કે જેમના વિશે કહેવાયું છે કે એ ત્યાંના નાગરિક પણ નહોતા અને સાથે ત્યાં આગળ કાનૂની રહેવાસી પણ નહોતા, આ સ્થિતિમાં ભલે તમારો જન્મ ત્યાં આગળ થયો છે, પણ તમને અમેરિકાની નાગરિકતા નહીં મળી શકે. બરાબર છે? પહેલી કેટેગરીમાં કયા લોકો આવ્યા? જેમનો જન્મ ત્યાં આગળ થયો હતો, પણ એમના માતા પિતા બેમાંથી એકેય એ ત્યાં આગળ કાનૂની રીતે રહેવા માટે એમને મંજૂરી નહોતી મળેલી. અને બીજી કેટેગરીમાં કોણ આવ્યા? એ લોકો કે જેમના જન્મ સમયે એમના માતા ત્યાં આગળ કાનૂની રૂપથી રહી શકતા હતા, પણ ટેમ્પરરી પીરિયડ માટે, અને પિતા તો નાગરિક કે કશું જ નહોતા. બરાબર? તો આ બંને કેટેગરીના લોકોને અમેરિકામાં જન્મ થયેલો હોવા છતાં ત્યાંની નાગરિકતા હવે નહીં મળી શકે. બરાબર છે? That thing.
તમે જોઈ શકો છો કે શબ્દો શું કરી શકે છે. શબ્દોમાં બહુ તાકાત છે, એ તાકાતને આપણે ઓળખવાની હોય. અને ખાસ તો જ્યારે કાયદાની વાત આવતી હોય, બંધારણની વાત આવતી હોય ને, તો શબ્દ શું, એક અક્ષર, પૂર્ણવિરામ, અલ્પવિરામ, અર્ધવિરામ, આ દરેકના અર્થ આપણે લેવાના હોય, બરાબર? તો આમાં થોડું ઘણું આઘું પાછું થઈ ગયું એવું ન ચાલે, બરાબર? વિચારો ને, 1868ના વર્ષમાં લખાયેલી કોઈક વાત, એમના બંધારણમાં ત્યારે લખાયેલી કોઈક વાત, એ આજે 150 વર્ષ પછી એનું એક અલગ અર્થઘટન આપણી સમક્ષ આવી રહ્યું છે. તો એ ઐતિહાસિક ઘટના કહેવાય ને, that thing. તો આ પ્રમાણે ડોનાલ્ડ ટ્રમ્પે એક્ઝિક્યુટિવ ઓર્ડર જારી કરી દીધો છે. ઓબ્વિયસ હતું કે આ કરશે, પણ સાથે એ પણ ઓબ્વિયસ હતું કે એ આવું કંઈક કરશે ને તો એને તરત કોર્ટમાં ચેલેન્જ કરવામાં આવશે, તરત એને અદાલતમાં પડકારવામાં આવશે, અને એ પણ થઈ ગયું છે. પહેલા દિવસે આ ભાઈએ એક્ઝિક્યુટિવ ઓર્ડર ઇસ્યુ કર્યો છે અને એ કર્યો એની તરત બાદ લોકો કોર્ટમાં પહોંચી ગયા છે. એટલે હવે એક લીગલ બેટલ ત્યાં આગળ ચાલશે અને એ પણ ઘણી ઇન્ટરેસ્ટિંગ હશે. જોઈએ કોર્ટનો શું ચુકાદો આવે છે. જેમ મેં કહ્યું હતું કે એક વ્યૂ પોઈન્ટ એ બહુ સ્ટ્રોંગ છે કે જો આ કામ કરવું હોય, બર્થરાઇટ citizenship બહારથી આવેલા લોકો માટે ખતમ કરવી જ હોય, તો તમારે બંધારણમાં સુધારો કરવો પડે. આ કામ એક્ઝિક્યુટિવ ઓર્ડરથી ન કરાય. હવે જો આ એંગલથી જોઈએ ને, તો એમના બંધારણમાં તમારે સુધારો કરવો પડે કે જે સુધારો કરવા માટે ત્યાંની સંસદના બંને ગૃહોમાંથી તમારે બિલ પાસ કરવું પડે. ત્યાંની સંસદને કોંગ્રેસ કહેવાય છે અને એના બે ગૃહ છે. ઉપલા ગૃહને કહેવાય છે સેનેટ, જેમ કે આપણે ત્યાં રાજ્યસભા છે, અને નીચલા ગૃહને કહેવાય છે હાઉસ ઓફ રેપ્રેઝેન્ટેટિવ્સ, જેમ કે આપણે ત્યાં લોકસભા છે. તો આ બંને ગૃહોમાંથી કોન્સ્ટિટ્યુશન અમેન્ડમેન્ટ બિલ પાસ કરવું પડે અને એ પણ 2/3 મેજોરિટીથી, વિશેષ બહુમતીથી. આપણા બંધારણમાં પણ આવી જ વ્યવસ્થા છે, વિશેષ બહુમતીથી તમારે બંધારણીય સુધારા માટેનું બિલ પાસ કરવાનું હોય. હવે જો મેજોરિટી સાથે બિલ પાસ કરવાનું હોય ને, તો એ આ લોકો માટે પોસિબલ છે, કારણ ડોનાલ્ડ ટ્રમ્પની જે પાર્ટી છે, રિપબ્લિકન પાર્ટી, એની પાસે ત્યાંની સંસદના બંને ગૃહોમાં મેજોરિટી છે. તો એ પૂરી શક્યતા છે કે કદાચ ને આવું બિલ પાસ કરવાનું થાય તો એ લોકો પાસ કરાવડાવી લે. પણ સાથે એક બીજું વિઘ્ન ત્યાં આગળ એ આવી શકે કે અમેરિકાના બંધારણમાં કોઈ પણ સુધારો થાય, સંસદ એકલાની મંજૂરીથી ન થઈ શકે, રાજ્યોની પણ મંજૂરી લેવી પડે. આ એમની બહુ ખાસ વાત છે. એ લોકો એક ફેડરલ સિસ્ટમ છે, રાજ્યોની મંજૂરી વગર ત્યાં આગળ કોઈ કામ ન થઈ શકે. ત્યાંના બંધારણમાં જોગવાઈ છે કે કોઈ પણ બંધારણીય સુધારો કરવો હોય તો સંસદની મંજૂરી ઉપરાંત ત્યાંના 3/4 રાજ્યોની મંજૂરી જોઈએ. 3/4 એટલે કે 75% રાજ્યોની મંજૂરી તમારે જોઈશે. અમેરિકામાં 50 રાજ્યો છે, જો આપણે 75% ગણીએ તો એક રાઉન્ડ ફિગર બેસે 38 રાજ્યો.
38 રાજ્યો જો આને મંજૂરી આપે ને તો જ એ બંધારણીય સુધારો થઈ શકે. ટ્રમ્પ જાણે છે, બરાબર. અમેરિકાનું કોન્સ્ટિટ્યુશન એ વર્લ્ડનું સૌથી રિજિડ કોન્સ્ટિટ્યુશન માનવામાં આવે છે, સૌથી જડ, સૌથી કઠોર, જેને બદલવું બહુ અઘરું છે. તો ટ્રમ્પ આ જાણે છે કે આટલી અઘરી પ્રક્રિયા અને અમે પાછા રાજ્યોને મનાવવાના, બરાબર, આ બધી માથાકૂટમાં કેમ પડીએ? તો આપણે એક સિમ્પલ એક્ઝિક્યુટિવ ઓર્ડર પાસ કરી દઈએ અને એની મદદથી કામ કરી લઈએ. ભલે ને પછી કોર્ટમાં જાય, એ થતાં થતું રહેશે, પણ આપણે આપણું કામ કરી દઈએ, બરાબર છે. તો વ્યૂ પોઈન્ટ્સ તો ઘણા બધા હતા કે જેની પણ ચર્ચા આપણે અગાઉ ગોષ્ઠીમાં કરેલી હતી, પણ આખરે જે સત્તામાં છે, જે પાવરમાં છે, એ પોતાનો જે એકો ખરો કરાવડાવશે. એમણે એક્ઝિક્યુટિવ ઓર્ડર પાસ કરી દીધો છે. હવે સાથે આપણે બીજા અમુક ફેક્ટ્સ એન્ડ ફિગર્સ પણ જોવાના છે અને એ ફેક્ટ્સ એન્ડ ફિગર્સ છે કે અમેરિકાની અંદર ખરેખર આ પ્રશ્ન મોટો થઈ રહ્યો છે. બહારથી આવનારા લોકોની સંખ્યા ત્યાં આગળ વધી રહી છે. અમેરિકાની કુલ વસ્તી અત્યારે લગભગ 33.5 કરોડ છે, 33.5 કરોડ. જો કે આપણને તો કંઈ ના લાગે, આપણે તો ઓલમોસ્ટ 150 કરોડની આસપાસ પહોંચી ગયા છે. આપણા તો ખાલી ઉત્તર પ્રદેશની વસ્તી લગભગ 20 કરોડની આસપાસ છે ને, આ લોકોની આખા દેશની વસ્તી 33.5 કરોડ છે. અને જે હમણાં ડેટા બહાર આવ્યા છે એ પ્રમાણે 2023ના વર્ષમાં લગભગ બહારથી આવેલા લોકોની વસ્તી એ ત્યાં આગળ 4.78 કરોડ હતી. દેશની કુલ વસ્તી કેટલી છે? 33.5 કરોડ. અને હવે એમાં 4.78 કરોડ લોકો તો બહારથી આવેલા છે. એટલે કે જો એમનું પ્રમાણ તમે કુલ વસ્તીમાં જોવા જાઓ ને તો એ લગભગ 14.5% જેટલું થાય. 14.5% જેટલા લોકો એ બહારના છે અને આ વર્ષે દર વર્ષે વધી રહ્યું છે, એમાં સતત વધારો થઈ રહ્યો છે. જેમ કે 2023માં, 22-23માં લગભગ 16 લાખ જેટલા લોકો અમેરિકામાં બહારથી આવ્યા હતા. છેલ્લા 20-25 વર્ષોમાં આ સૌથી મોટી વાર્ષિક વૃદ્ધિ છે. એટલે કે પહેલાંની સરખામણીમાં અમેરિકામાં વધુને વધુ લોકો બહારથી આવી રહ્યા છે, આ ડેટા સૂચવે છે. અને એટલા માટે ટ્રમ્પ અને એમના જેવા અન્ય વ્યક્તિઓ માને છે કે હવે આના ઉપર રોક લાગવી જોઈએ. અને જે આવનારા છે એમનું એક સૌથી મોટું એટ્રેક્શન રહેતું હોય છે, જેમ કે ભારતીયોનું પણ છે, કે ત્યાં આગળ બાળકનો જન્મ થઈ જાય, બસ પ્રક્રિયા સરળ છે, તેની નાગરિકતા મળી જશે, એ મારું બાળક american dream જીવશે. american dream કહેવાય છે ને, બરાબર. એક સૌથી શક્તિશાળી સમૃદ્ધ દેશનો એ નાગરિક બનશે, એ લાલચ બધાને રહેતી હોય છે. સૌથી વધારે બહારથી આવેલા લોકોની સંખ્યાની દ્રષ્ટિએ આપણે જોઈએ તો ડેટા પ્રમાણે 1.5 લાખ લોકો, ગયા વર્ષે 1.5 લાખ લોકો અમેરિકા આવ્યા હતા મેક્સિકોથી, બરાબર, 1,50,000.
બીજા ક્રમે અમેરિકામાં બહારથી આવેલા લોકો સૌથી વધારે ક્યાંથી? મેક્સિકોથી. બીજા ક્રમે આપણે છીએ, બરાબર? ગયા વર્ષે 1,45,000 લોકો ભારતથી અમેરિકા આવ્યા હતા. ત્રીજા ક્રમે છે ચાઇના, 90,000 લોકો ચાઇનાથી આવેલા હતા. આ છે આંકડા, બરાબર? હવે આમાં કયો પક્ષ સાચો, કયો પક્ષ ખોટો, એ બાબતે તો હજુ ઘણું બધું સંશોધન કરવાનું થાય, પણ જ્યાં સુધી પ્રક્રિયાઓની વાત છે, પ્રક્રિયાઓને સમજવી એ પણ ઘણું જરૂરી છે, ઘણું અઘરું છે. આપણે ત્યાં જ સિટીઝનશીપ અમેન્ડમેન્ટ એક્ટ આપણે બનાવ્યો, સીએએ, નાગરિકતા સંશોધન અધિનિયમ, 2019ના વર્ષમાં. પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનથી પેલા છ ધર્મના લોકોને આપણે સ્વીકાર્યા અને એમને ભારતના નાગરિક બનાવવા માટેની પણ વ્યવસ્થા કરી આપી. ધર્મના આધાર ઉપર આપણે ત્યાં આગળ વર્ગીકરણ કર્યું હતું. એવા ઘણા બધા મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા હતા, ફરિયાદો થઈ હતી અને આપણે પણ એ વિષય ઉપર ઘણું બધું કામ યુટ્યુબ પર જ કરેલું છે. જૂના વિડીયોઝ આપને મળી આવશે. તો નાગરિકતા એ ધીરે ધીરે વધુને વધુ પેચીદો પ્રશ્ન બનતો જાય છે અને એક રીતે એક એવું વિશ્વ બનવા જઈ રહ્યું છે કે જે પોતાને ત્યાં અલગ અલગ દેશો પોતાને ત્યાં બહારના લોકોને વધુ સ્વીકારવા માટે તૈયાર નથી થઈ રહ્યા, બરાબર? જ્યાં સુધી વાત રહી અમેરિકાની, હા, અને ભારતીય હોવાના નાતે આપણે આ પ્રશ્નને વધારે સંવેદનશીલતા સાથે જોવો રહ્યો, કારણ કે આંકડા પણ સૂચવે છે કે આપણે બહુ મોટી માત્રામાં યુએસએ જઈ રહ્યા છીએ, બરાબર? તો યુએસએની અંદર આવું કંઈ પણ થાય તો એ આપણા માટે ચર્ચાનો વિષય બનવો જોઈએ, બરાબર છે? That thing. આશા રાખું કે પેલી ગોષ્ઠી પછી એના અપડેટ તરીકેની આ ગોષ્ઠી આપને સમજાઈ હશે અને નાગરિકતાના ખ્યાલ આપના વધુ સ્પષ્ટ થયા હશે. બંધારણને વાંચવું, કાયદાઓને સમજવા, એમાં રહેલા શબ્દોના અર્થ કાઢવા, એના માટેની એક પદ્ધતિ હોય છે. એ પદ્ધતિ આપને હવે સમજાઈ રહી હશે એવી આશા રાખું. આમ જ આપણી લીગલ લિટરસી, કાનૂની બાબતોમાં સાક્ષરતા આપણી વધતી રહેશે અને પેચીદા મુદ્દાઓને પણ આપણે ધીરે ધીરે સહેલાઈથી સમજતા થઈ જઈશું એવી આશા રાખીએ. તો બસ એ જ આશા સાથે આ ગોષ્ઠીને અહીં આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવા જ કોઈક નવા મુદ્દા, એક રસપ્રદ ચર્ચા, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.